તો ગુજરાતમાં પડેલા ભારે વરસાદે ઠેક ઠેકાણે ખાના ખરાબી સર્જી છે, ત્યારે Surendranagar જિલ્લાના ચોટીલા તાલુકાના હબિયાસર ગામે બે દિવસ પહેલા એક એવી ઘટના બની કે જેણે સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું. આ ઘટનાથી ન માત્ર ગ્રામજનોની મુશ્કેલી વધી છે, પરંતુ સરકારી કામોમાં થતી કમિશનખોરી પણ ઉજાગર થઈ રહી છે.
આ દ્રશ્યો તો તમે જોયા જ હશે. તાજેતરમાં પડેલા ભારે વરસાદ બાદ ભોગવો નદીના પૂરના કારણે ચોટીલા તાલુકાના હબિયાસર ગામે આંખના પલકારામાં આખે આખો પુલ થઈ ગયો ધરાશાયી. કહેવામાં આવ્યું કે વરસાદના કારણે પુલ તૂટી ગયો, પરંતુ હકીકત કંઈક બીજી જ છે. આ પુલ ધરાશયી થયા બાદ હબિયાસર ગામે તંત્ર ન પહોંચ્યું ત્યાં જોખમ ખેડીને પહોંચી જીએસટીવીની ટીમ.
છેલ્લા પાંચ દિવસથી હબિયાસર ગામની પરિસ્થિતિ સંપર્ક વિહોણી બનેલ છે. સ્થાનિકો ખૂબ જ યાતનાઓ ભોગવી રહ્યા છે. સ્થાનિકો પાસેથી આપણે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓની પાસે અત્યાર સુધીમાં તંત્રવાહકો કોઈ આવ્યા છે કે કેમ, ગામ લોકોની કોઈ મુલાકાત લીધી છે કે કેમ? બેન, આ પુલ તૂટ્યો પછી તમારા ગામની મુલાકાતે કોઈ અધિકારીઓ કે કોઈ કર્મચારીઓ, કોઈ સાહેબો આવ્યા છે ખરા?
ના, કોઈ નથી આવ્યા. આ પુલ તૂટ્યા પછી અને શિક્ષકે કોઈ નથી આવી શકતા, છોકરા ભણાવાય તે, અને અમે કાંઈ લેવા જઈ શકતા નથી. પુલ તૂટી ગયો એટલે, અને અમારે એક જ રસ્તો છે અને આ મકાને તૂટી ગયા છે, આ એમાં રેવી છીએ. ખાવા પીવાની તકલીફ પડે, ગેસ મળતો નથી, ગેસ લેવા ક્યાં જવું ને ચૂલે રંધાતું નથી, કરિયાણું નથી, ક્યાં લેવા જવું, લાકડા લીલા રંધાતું નથી.
એટલે બેન, હવે તમારે આ પુલ ન બને તો કેવી રીતના તમે ચોટીલા આવી જાઓ?
તો પુલ ન બને તો જઈ જ ન શકવી, અમારે બીજો રસ્તો જ નથી, એક જ રસ્તો છે.
તો સાંભળ્યું તમે, પુલ પડી ગયા પછી તંત્રએ આજ દિન સુધી પુલ કે ગ્રામજનોની ભાળ મેળવી નથી. અત્યારે ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે અને અવર જવર પણ બંધ થઈ ગઈ છે.
સરકારને એક જ વિનંતી કરવી છે કે જલ્દી પુલ બનાવી દ્યો ને સરખો કરી દ્યો, એટલે જાવક આવકમાં અમને વાંધો ન પડે. અમારા માલ ઢોર ભૂખ્યા હે, માણસો ભૂખ્યા હે, ક્યાં જાવું? ઉપર ડેમ છે, ક્યાંય જાય એવું નથી.
ભારે વરસાદ વચ્ચે આઠસો લોકોની વસ્તી ધરાવતું આ ગામ વર્ષો પહેલા જે મુશ્કેલીનો સામનો કરી રહ્યું હતું, આજે ફરી તે સ્થિતિમાં આવી ગયું. લોકોની માંગણી બાદ પાંચ વર્ષ પહેલા નદી પર એંસી લાખના ખર્ચે પિલ્લરવાળો પુલ બનાવાયો, પરંતુ તે પુલ પણ માત્ર પાંચ જ વર્ષમાં પત્તાના મહેલની માફક જમીનદોસ્ત થઈ ગયો. સ્થાનિકોએ પુલમાં નબળા કામનો આરોપ લગાવ્યો છે અને કહ્યું કે તેમણે બોક્સ ડિઝાઇનથી પુલની માંગણી કરી હતી, પરંતુ ધરારથી કોલમ બ્રિજ બનાવી દેવામાં આવ્યો.
અત્યારે હાલમાં સાતસોથી આઠસોની વસ્તી છે. જવું તો ક્યાં જવું, એક જ વિચાર છે. અત્યારે ગામના લોકો જાય છે તો આપ જોઈ શકો છો, નીચે પાણીમાંથી પસાર થવું પડે છે, અહીંથી રાંધવા બાંધીને ઉતરવું પડે છે. અને તંત્રને મેં જાણ પણ કરેલી હતી કે આ બ્રિજ તૂટી જવાનો છે, તાત્કાલિક વિકલ્પ ગોતજો. પણ સ્વાભાવિક વસ્તુ છે કે આપણે સમજવી, વરસાદ વયો ગયો છે. અત્યારે તંત્ર દ્વારા વાત થતાં આ બ્રિજની કામગીરી જે ડ્રાઈવર્ઝન છે એ વહેલી તકે અમને ચાલુ કરી દે તો ગામની અવરજવર અને ખાણ દાણ અમે ગામ સુધી નિરણ પહોંચાડી અને પશુનો પણ જીવન નિર્વાહ કરી શકીએ એવું છે. બાકી અમે તો ગમે એ કરી લેવાના છીએ. નહીં, ગામ સુધી અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિ પહોંચી શકેલ નથી. આજે થોડુંક પાણી પવનના હિસાબે પાણીનો અત્યારે મારો ચાલુ છે, પણ ગામ લોકોની મદદથી જીઈબીની ટુકડીને અહીંથી નીચે ઉતારી અને ગામની અંદર લાઇટ રિપેરિંગ કરવા માટે અમે લઈ ગયેલા છીએ. માણસો સાથે મોકલી અને સામા કાંઠે પહોંચાડી અને જીઈબી વાળા અત્યારે હાલમાં ગામમાં લાઇટ રિપેરિંગ કરવા ગયેલ છે.
બે હજાર અઢારમાં બન્યો, જો હજી તારીખ રહી પણ જોઈ લો, જોવી હોય. અત્યારે આ ગામની પોઝિશન, બે હજાર લીટર દૂધ બગડે, પાંચસો લીટર બગડે. અત્યારે કોઈ હાજુ માંદું થયું, તમારે જવું ક્યાં? આ ગામની પોઝિશન બધી કોર પાણી ભર્યું છે. બેકારી કોઈ તંત્ર સરકારી કે ગામે જવાબદારી, ગામે એની સામે ધ્યાન દીધું. આ પાયા વિનાનો પુલ બનાવ્યો અને આ તૂટી ગયો પુલ, જો પાંચ વરામાં
તૂટેલા પુલનો કાટમાળ અને બાકીનો ઊભો ભાગ નબળા બાંધકામની સાબિતી આપે છે. ગ્રામજનોનો આરોપ છે કે તે જવાબદાર વિભાગના અધિકારીઓએ પુલના કામ સમયે આંખ આડા કાન કર્યા હોવાનું સ્પષ્ટ દેખાય છે. પુલ તૂટી ગયા બાદ ગ્રામજનોને રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે ના છૂટકે ચોટીલા જવા ભોગવો નદીના પટમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે. તેઓ ન માત્ર હાડમારી ભોગવી રહ્યા છે, પરંતુ પશુપાલન પર નભતા હોવાથી તેમની આજીવિકાને પણ અસર પડી રહી છે.
એમાં રોજ બે હજાર દૂધ બે હજાર લીટરનું દૂધનું ઉત્પાદન થઈ રહ્યું છે. તેમાં હવે અમે દૂધનો ટાંકો ગામમાં આવી શકતો નથી. અમારે દૂધનો નિકાલ થતો નથી. જીવના જોખમે પુલ ટપાડીને દૂધ લઈ જવું પડે છે.
કોઈ પણ નથી આવ્યું હજી. આજ તમે પહેલા વહેલા આવ્યા છો. આજ હાથમના દી તૂટ્યો, આજ કેટલા દી થયા? પાંચ છ દી થયા. કામ કેટલું હેરાન થાય છે. દૂધ પશુપાલકનું છે આખું, નથી ખાંડ લાવવાનું, નથી દૂધ લઈ જવાનું. તમે જોવો કામ કરીએ, સાચું ગંધાય, ક્યાં લઈને જાય દૂધી? હે, કોઈ લાઇટે નથી. પાંચ દિવસથી આ ગામમાં કોઈ વસ્તુ ના પુલ તૂટ્યો ન ગમે ત્યાં દૂધ રેડી આવી, હું લાઇટ વિના ખાઈ લઈ. બધી રીતે ગામમાં મોટી તકલીફ છે.
પુલ ધરાશયી થવાથી પાંચ ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. માત્ર હબિયાસર જ નહીં, પરંતુ પાંચ ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નબળી ગુણવત્તાથી બનેલો આ પુલ ફરીથી ગ્રામજનોને હાલાકીમાં મૂકી ગયો છે. ગામ સંપર્ક વિહોણું થતાં તંત્ર કદાચ કામચલાઉ રસ્તો ખુલ્લો મૂકી દેશે, પરંતુ ગ્રામજનો આ જ સ્થળ પર કાયમી ઉકેલ માટે સારી ગુણવત્તાવાળો બ્રોક્સ ટેકનિકનો બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. જિગ્નેશ શાહ, GSTV.